જિંદગીમાં સૌથી મોટી ભૂલ આપણે ક્યારે કરીએ છીએ ખબર છે? જ્યારે આપણે એ ધીમા ઝેરને ઓળખતા નથી અને એ ઝેર ધીરે ધીરે ફેલાઈ રહ્યું હોય. દુનિયામાં ઘણા પ્રકારના ઝેર હોય છે. અમુક ઝેર જે આપણે નરી આંખે દેખાય છે અને અમુક ઝેર એવા હોય છે જે ધીરે ધીરે આપણને અંદરથી બાળતા હોય. આજે આપણે એવા ચાર ધીમા ઝેરની વાત કરવાના છીએ જે આપણી જિંદગીમાં ઝેર બનીને ફેલાઈ જાય છે અને આપણને એક દિવસ ખતમ કરી દેશે. જો તમે આ ચારમાંથી એક પણ ઝેરના શિકાર છો તો ભરોસો કરો, તમે ધીરે ધીરે બરબાદી તરફ આગળ વધી રહ્યા છો. આ ઝેરને ઓળખવા આ વિડીયો અંત સુધી જોવા વિનંતી છે, કારણ કે આ એક મનોરંજન માટેનો વિડીયો નથી, પણ આ વિડીયોમાં ચાણક્યના એવા ચાર નિયમ જણાવીશ જે તમારી જિંદગી બદલી શકે છે. તો ચાણક્યનો પહેલો નિયમ છે કે દુષ્ટ મિત્રથી દૂર રહેવું. કોઈકે સાચું જ કહ્યું છે કે એક સાચો મિત્ર તમારી જિંદગી બદલી શકે છે, તો એક ખરાબ મિત્ર તમારી જિંદગી બરબાદ પણ કરી શકે છે. શરૂઆતમાં આવા લોકો બહુ જ સારા લાગે છે, જે આપણી બધી વાત સાંભળતા હોય અને આપણને મદદ પણ કરતા હોય, પણ ધીરે ધીરે આવા લોકોની હકીકત બહાર આવવા લાગે છે. આ એવા લોકો હોય છે જે તમારી દુખતી નસ દબાવે છે અને તમારી મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. આવા લોકો તમને જરૂરિયાતના સમયે એકલા મૂકી દેશે અને જ્યારે આ લોકોની તમારે સૌથી વધારે જરૂર હોય ત્યારે આવા લોકો તમારી સાથે દગો કરે છે. દુષ્ટ મિત્રોનું ઝેર સૌથી ખતરનાક હોય છે, કારણ કે આ ઝેર દુષ્ટ મિત્રની મીઠી મીઠી વાતોની પાછળ છુપાયેલું હોય છે. દુષ્ટ મિત્રનું ઝેર તમને અંદરથી તોડી નાખે છે અને જ્યારે તમે પરિસ્થિતિ સંભાળો ત્યાં સુધીમાં તો મોડું થઈ ગયું હોય છે. ચાણક્ય બીજા નિયમમાં જણાવે છે કે દુષ્ટ સ્વભાવવાળી સ્ત્રીથી દૂર રહેવું. દરેક માણસ એવું ઈચ્છતો હોય છે કે મારું ઘર સ્વર્ગ જેવું હોય, જ્યાં શાંતિ હોય, પ્રેમ હોય અને જ્યાં બધા પોતાના હોય. પણ શું થાય જો એ જ ઘર યુદ્ધનું મેદાન બની જાય તો? દરરોજ મહેણાટોણા સાંભળવા મળતા હોય, નાની નાની બાબતોમાં ઝઘડા થતા હોય, અપમાન થતું હોય, ત્યારે માણસ અંદરને અંદર મૂંઝાવા માંડે છે. એક ખરાબ સંબંધમાં માણસ દરરોજ જીવતે જીવ મરવા જેવું લાગતું હોય છે, કારણ કે ત્યારે તેને એવું લાગતું હોય છે કે આ દુનિયામાં મારું કોઈ નથી. ઘર એવું હોવું જોઈએ જ્યાં શાંતિ મળે, પણ જો એ ઘરમાં ચિંતા અને દુઃખ મળતું હોય તો એ જિંદગીને નર્ક બનાવી દે છે. રોજે રોજ મરવું એ એકવાર મરવા કરતાં પણ વધારે તકલીફવાળું છે. જો તમે આવા ઝેરીલા સંબંધમાં ફસાયેલા છો તો તમારે આમાંથી બચવું જોઈએ, નહીંતર એક દિવસ આ ઝેરીલો સંબંધ તમને મારી નાખશે. ચાણક્યનો ત્રીજો નિયમ છે મુંહફટ નોકર ન રાખવો. એક રાજાનું રાજ્ય ત્યાં સુધી જ સુરક્ષિત છે જ્યાં સુધી એનો સેનાપતિ અને એના સેવક વફાદાર છે. તમે જરાક વિચારો, જો એ રાજાનો સેનાપતિ જ રાજાના વિરુદ્ધમાં હોય તો?
જો તમારો નોકર કે કર્મચારી તમારી ઇજ્જત ન કરતો હોય, તમને જવાબ દઈ દેતો હોય, તમારી જરાય બીક ન હોય, તો માની લેજો કે બસ સમયની રાહ છે કે ક્યારે એ તમને દગો આપે. જો તમે તમારા ઘર અને ધંધાને બચાવવા માંગતા હો તો આવા કર્મચારીને આજે જ દૂર કરી દેજો. ચાણક્યનો ચોથો નિયમ છે ઝેરીલા સમૂહથી દૂર રહેવું. જરાક વિચારો કે તમે એક એવા ઘરમાં રહો છો જ્યાં ચારે બાજુ દુઃખ, ચિંતા, તણાવ અને ઝઘડા હોય. આવા માહોલમાં રહેનાર વ્યક્તિ ક્યારેય સફળ નથી બનતી, કારણ કે આવા માહોલમાં વ્યક્તિની બધી ઉર્જા નેગેટિવિટી સામે લડવામાં જ બરબાદ થઈ જાય છે. જો તમે એવા લોકોની વચ્ચે રહો છો જે હંમેશા તમને નીચા પાડવા માંગતા હોય, તમને ડરાવતા હોય, જે તમને જિંદગીમાં આગળ વધવામાં રોકતા હોય, તો તમે માનજો કે તમે એ ઝેરીલા સાપની વચ્ચે જ રહો છો. જો તમે આવા લોકોની વચ્ચે રહેતા હો તો તમારે આજે જ ફેંસલો કરવો પડશે કે હું આવા લોકોથી બહાર કેવી રીતે નીકળું. જિંદગી બહુ કિંમતી છે અને આવા ધીમા ઝેર આપીને આ જિંદગીને બરબાદ ન કરતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો, કેમ કે ઘણા લોકો આવી જ રીતે ઝેરી વસ્તુઓમાં ફસાઈ ગયા છે. તેમને બહાર લાવવા એ પણ એક સેવા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો.